જય મુરલીધર. એક રચના છે, થોડી ગહન છે. તમારા માટે ઝઝૂમે છે, આવો માણસ નહીં મળે. તમારા માટે ઝઝૂમે છે, આવો માણસ નહીં મળે. દેશ દેશાવર ઘૂમે છે, આવો માણસ નહીં મળે. હોય 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ કે દિવાળી, હોય 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ કે દિવાળી, સરહદની માટી ચૂમે છે, આવો માણસ નહીં મળે. તમારા માટે ઝઝૂમે છે, આવો માણસ નહીં મળે. કેટલી દોડધામ, એને ક્યાં છોકરા પરણાવવા છે? કેટલી દોડધામ, એને ક્યાં છોકરા પરણાવવા છે? જે 4 કલાક સૂવે છે, આવો માણસ નહીં મળે. તમારા માટે ઝઝૂમે છે, આવો માણસ નહીં મળે. આજ જોયા હિન્દના સાવજની આંખોમાં આંસુ, આજ જોયા હિન્દના સાવજની આંખોમાં આંસુ, લાગે છે એ ભીતરથી રૂવે છે, આવો માણસ નહીં મળે. તમારા માટે ઝઝૂમે છે, આવો માણસ નહીં મળે. વિદુર, ચાણક્ય, પ્રતાપ, શિવાજી ને અટલ ગુમાવ્યા. વિદુર, ચાણક્ય, પ્રતાપ, શિવાજી ને અટલ ગુમાવ્યા. ઇતિહાસની આંખો ચૂવે છે, આવો માણસ નહીં મળે. તમારા માટે ઝઝૂમે છે, આવો માણસ નહીં મળે. જેમાં સીમાડાઓ ઓળંગવાની ત્રેવડ છે છતાંય, જેમાં સીમાડાઓ ઓળંગવાની ત્રેવડ છે છતાંય અનુહર્ષ છેલ્લી રાહ જુએ છે, આવો માણસ નહીં મળે. તમારા માટે ઝઝૂમે છે, આવો માણસ નહીં મળે. આ રચના આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબને અનુલક્ષીને લખી છે. જય મુરલીધર, વંદે માતરમ.